દુખીના દર્દોની વાતો દુખી સમજે, સુખીના સમજે કદી. દર્શક મિત્રો, કાજલ બુલેટિન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. દર્શક મિત્રો, સમાજમાં લોકોની જીવનશૈલી કંઈક જુદી જ જોવા મળે છે. એમાં ખાસ કરીને આરોગ્યને લઈ ફાસ્ટ ફૂડ તરફ જઈ રહ્યા છે, જેને કારણે માનવીના શરીરમાં અનેક રોગોએ સ્થાન મેળવ્યું છે. મુસીબત તો ત્યારે થાય છે જ્યારે તેનું નિરાકરણ મુશ્કેલ બને છે. દર્શક મિત્રો, આજે વડોદરા શહેરના સરસીયા તળાવ રોડ પાસે આવેલ ગુલશન એપાર્ટમેન્ટમાં મીરા ક્લિનિક ધરાવતા ડૉક્ટર શબનમ કાદરીના ક્લિનિકમાં આજે પારુલ હોસ્પિટલના નેશનલ ડૉક્ટર ચિરાગ વધવાના દ્વારા સ્ત્રી રોગોને લગતા રોગોની તપાસ અને સચોટ સારવાર તેમજ બાળ રોગોને લગતા બાળકોના સ્વાસ્થ્યને લઈને તપાસ તેમજ જરૂરી માર્ગદર્શન તથા આયુર્વેદિક તપાસ અને તેનું યોગ્ય ઇલાજ અને જરૂરી દવાઓનું દર્દીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યા મસ્તાન બાબા દરગાહના ખાદિમ હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલુ બાપુ, ગોપાલભાઈ શાહ, પૂનમબેન સોની, ગિરીશભાઈ ખત્રી સહિત અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
જી મેડમ, આજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવું?
હું ડૉક્ટર શબનમ કાદરી, મીરા ક્લિનિક દ્વારા સરસિયા તળાવ, યાકુતપુરા, ગુલશન એપાર્ટમેન્ટ પાસે પારુલ હોસ્પિટલના સહયોગથી સેવાભાવી ડૉક્ટર દ્વારા એક કેમ્પનું સુંદર આયોજન કરેલ છે, જેના દ્વારા સ્ત્રીરોગના નિષ્ણાંત, આયુર્વેદિક પદ્ધતિથી સારવાર અને પીડિયાટ્રિશિયન, બાળકોના ડૉક્ટર સેવા આપી રહ્યા છે. આ કેમ્પનો લાભ ઘણા લોકોએ લીધો છે અને અમે પ્રયત્નશીલ રહીશું કે આવનાર ભવિષ્યમાં પણ અમે આવી રીતે સેવા આપવા માટે તત્પર રહીશું.
કેમ્પમાં કઈ કઈ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે?
આજે અમે જે મીરા ક્લિનિક સાથે કેમ્પ આયોજિત કર્યો છે, એની અંદર સ્ત્રી રોગના નિષ્ણાત, બાળકોના ડૉક્ટર અને સાથે આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર કરનાર ડૉક્ટર એ સેવા આપેલી છે, જેની અંદર અમે લોકોએ બહોળા પેશન્ટને તપાસ કરી છે. સાથે સાથે જે પેશન્ટને સોનોગ્રાફીની જરૂર હોય એને ફ્રી ઓફ કોસ્ટ અમારા સેન્ટર ઉપર સોનોગ્રાફી કરી આપવામાં આવશે. એના માટે પણ એપોઇન્ટમેન્ટ અમે આપી દીધેલી છે.
આજે કયા પ્રકારના દર્દીઓ વધારે અહીંયા જોવા મળે?
આજે જોવા મળે તો સફેદ પાણીની તકલીફવાળા, ખંજવાળ નીચે આવતી હોય ગુપ્ત ભાગે, સાથે પીરિયડને લગતા જે સમસ્યા હોય, જેમાં પીરિયડમાં દુખાવો થતો હોય અને બાળક ના રહેતા હોય એવા પેશન્ટ આવેલા છે.
આપનો પરિચય?
હું ડૉક્ટર સંદીપ પરમાર. હું અહીંયા પારુલ હોસ્પિટલ રાવપુરા ખાતે ફૂલ ટાઈમ ગાયનેકોલોજિસ્ટ છેલ્લા 8 વર્ષથી કાર્યરત છું.
બાપુ, આપના વિસ્તારમાં સામાજિક કામો થઈ રહ્યા છે, શું કહેશો?
અમારા યાકુતપુરા વિસ્તારમાં ડૉક્ટર શબનમ મેડમ કાદરીના તરફથી આ ગુલશન એપાર્ટમેન્ટ, સરસિયા રોડ, યાકુતપુરામાં મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યું છે અને આ ખૂબ સરસ સેવા છે. અમારા ગરીબ વિસ્તારના લોકો અહીંયા લાભ લેવા આવે છે અને આ 9 વાગ્યાથી પબ્લિક આવે છે ને ઘણા આવી સારી ટ્રીટમેન્ટ છે એમની, જે પારુલ હોસ્પિટલથી રાવપુરાથી આવે છે એમની, અને ખૂબ જ લોકો આ લાભ લેવા માટે લાઈનો લગાવીને આવે છે ને આવી સેવાઓ દર વખતે આપવાનું પણ કહે છે. અમારા વિસ્તારમાં ખૂબ જરૂર છે અમારા વિસ્તારની અંદર, અને હિન્દુ મુસ્લિમ તમામ લોકો આ સેવાનો લાભ લે છે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ મસ્તાન ભવાની દરગાહ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।